ગુડ મોર્નિંગ, જય માતાજી બધા દર્શક મિત્રોને. અને આજના નવા વ્લોગમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. અને આજે આપણે કામ ઉપર નથી ગયા, રજા રાખી છે. કેમ કે મારા બાઈએ એમ કીધું હતું કે મારા માટે મોસંબી એક ગ્લાસ લેતા આવજો, તો આપણે એના માટે રજા રાખી છે. અને બીજા બે ત્રણ કાગળિયાના કામ છે, તો આપણે આવી ગયા છે ફ્લુ પોરબંદર યાર્ડમાં. અને પછી આપણે જાહું સબ્જી બકાલું લેવા માટે. તો બકાલા માર્કેટ પણ અહીંયા છે, તો આપણે પછી બકાલા માર્કેટ તમને દેખાડો બેક કરીને. જે આખી ફ્રૂટ માર્કેટ છે અને અહીંયા આપણે મોસંબી મળી જાય તો લઈ લઈએ. અને પછી અહીંયા બકાલા માર્કેટ છે, ત્યાંની પર થોડું ઘણું બકાલું લઈ લઈએ, અહીંયા થોડુંક સસ્તું પડે. અને આજે આપણે આખા દીમાં થોડુંક બાઇકનું કલર કામ કરવું છે, તો આપણું બાઇક પણ થઈ ગયું છે, તો ઘરે પડ્યું. તો હું તમને બતાવી, આગળના વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. માર્કેટ છે આખી. ફ્રેન્ડ્સ, આપણે ઘરે આવી ગયા અને ફ્રેશ થઈ ગયા, તો હવે આપણે જઈએ, આપણું કામ હતું તો મિટિંગ માટે. તો ગાડી તૈયાર છે, તો આપણે જઈએ મિટિંગ માટે. બાઇક લઈ જાઓ, કેમ કે પોરબંદર સિટી ગાડી માટે બહુ નાની પડે છે, તો આપણે બાઇકમાં જ સવારી કરવાનું કારણ છે કે બાઇક ગમે ત્યાં ખૂણે ખાંચામાં નીકળી જાય અને ગાડી છે એ હલવાઈ જાય અને નો એન્ટ્રી પર ઘણી જગ્યાએ લાગી જાય છે. તો ઓનલાઈન મેમો આવી જાય, આપણે ખબર ન હોય. તો હવે આપણે જઈએ ઓફિસે, જૂની કલેક્ટર ઓફિસ. મિત્રો, આપણે કલેક્ટર ઓફિસ જતા હતા છાયાથી લઈ અને છાયાવાળો રોડ છે, અને જોયું વચમાં તો હું મને એમ થયું કે બતાવું. તો આ એક ફૂલ છે જે કહેવાય કે કાદવમાં ઉગ્યા છે, બહુ મસ્ત લાગે છે. એટલે મને એવું થયું કે હું દેખાડું, બહુ મસ્ત છે, આખા એમાં ફૂલ છે. તો આ જે કહેવાય કે જે વરસાદનું પાણી છે, ખાડી ખાડી વિસ્તાર છે, અને અહીંથી આવી જાય પછી કોર્ટ અને કલેક્ટર ઓફિસ. તો આપણે હવે જઈએ કલેક્ટર ઓફિસે.